હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ચલો તો સૌથી પહેલાં તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મારો વિડીયો પૂરો વોચ કરજો. અને જે જોતા હોય, જેને સબસ્ક્રાઈબ કર્યું હોય એને ખૂબ ખૂબ મારા વતી ધન્યવાદ. ઓકે, તો આજે આપણે બનાવીશું પૌવાના ઢોકળા. આપણે બનાવે ચોખાના, દાળ એ બધું મિક્સ કરીને, તુવેરની દાળને બધું મિક્સ કરીને તો બનાવતા જોઈએ. આજે આપણે બનાવીશું મસ્ત ચોખાના, કે ફટાફટ એક કલાક આપણી જોડે છે અને ઈચ્છા થઈ છે કે આજે ઢોકળા ખાવા છે કે હાંડવો ખાવો છે, કોઈ ઓપ્શન નથી, ટાઈમ ઓછો છે પણ ખાવું છે, તો આપણે આજે એ બનાવીશું. તો એના માટે ફટાફટ પલળી જાય એવી મેં થોડી મગની દાળ બી પલાળી લીધી હતી ફ્રેન્ડ. તો એમાં લઈશું થોડી મગની દાળ અને પૌવા, બીજું કશું જ નહીં. એટલે મસાલા તો જશે પણ બીજી કોઈ દાળ બાળ નહીં. ઓકે, તો મેં પૌવા લીધા છે અને દાળ લીધી. સરખું સરખું લો, ઓછ વધ ઘટ લો, તમારી ચોઈસ. તમને જે વસ્તુ વધારે ખાવાની હોય વધારે લો, ઓછી ખાવાની ઓછી લો, કોઈ માપ છે નહીં. એમાં જશે દહીં, ખાટું કે મોડું કે જે તમારી જોડે હોય અને તમને જેવો ટેસ્ટ ભાવતો હોય દહીંનો કે એનો, બરાબર. છાશ લો, દહીં લો, પાણીમાં પીસો, પછી તમારે અંદર છાશ એડ કરવી હોય કે દહીં એડ કરવું હોય, તમારી ચોઈસ. આ રીતે મેં દહીં લીધું છે, પૌવા લીધા છે અને મગની મોગર દાળ, એમાં પ્રોટીન સારું હોય એવું હોય છે, એ લઈ લીધું છે અને એને પીસી લઈશું. ચલો જો ઢોકળાના બેટર જેવું તૈયાર મસ્ત થઈ ગયું છે. ઓકે, પતળું જાડું પછી આપણે તમારે જેવું રાખવું એવું તમે કરી શકો છો. આ આપણે એક બાઉલમાં નીકાળી લઈશું. ચલો આપણે સ્ટીલના વાસણમાં નીકાળી લઈશું. સ્ટીલમાં જ લેવાનું, એલિમેન્ટ કે એવું વાસણ નહીં લેવાનું. પતળું જાડું તમારે જે રીતે કરવું હોય તે તમે પછી કરી શકો છો ઢોકળું મૂકવા એ વખતે. હાલ ખાલી એમાંથી નીકાળી જ લેવાનું. હાથ ચોખ્ખો જ, તો હું હાથથી જ નીકાળી લઈશ. પછી પતળું કરીશું આપણે જેટલું જે રીતે તમે તમારું બેટર બનાવતા એ જ રીતે કરવાનું, પણ આમાં થોડું પાણીનું ને એનું ધ્યાન રાખવાનું. હવે પાછી આપણે થોડી મગની દાળ લઈશું અને થોડાક જ પૌવા લઈશું. જેટલું જેટલી વસ્તુ હરખું હરખું લો તો બી ચાલે. થોડું અંદર દહીં એડ કરીશું ટેસ્ટ પ્રમાણે. ખાટા મોળા તમને જે રીતે ભાવતા હોય એ રીતે તમે બનાવી શકો છો. આ રીતે આપણે પહેલાં ખીરું તૈયાર કરી લેવાનું.
જો આ બીજું મેં આમાં થોડું માપનું દહીં દીધું તો મસ્ત સ્મૂથ થઈ ગયું. પહેલાં થોડું ઓછું પડ્યું હતું તો આપણે એડ કરી દઈશું. બધું જારમાં લઈ અને પાણી, દહીં, છાશ જેવું ખાટું મોડું જે કરવું હોય એવું કરી લેવાનું. અને લસણ છે, કોથમીર છે, મરચાં છે, એ તમે જે રીતે એડ કરતા હોય અંદર કરવાનું. હું ખાલી નોર્મલ મીઠું, મરચું ને હળદર એડ કરીશ. આ રીતે તમારે મિક્સ કરી લેવાનું છે ને પરફેક્ટ ઢોકળાનું બેટર. હજુ આપણે અંદર ખારો આવશે, બધા મસાલા આવશે. ચલો, પાણી તો ઉકળી ગયું છે, પણ આ પૌવાનું મગની દાળનું ઢોકળું તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગે છે. હવે પહેલાં આપણે હાથ ધોઈ લઈશું. થાળી આપણે તપવા એમાં મૂકી દઈશું. તેલ લગાવવું હોય તો લગાવવાનું, ના લગાવવું હોય તો વાંધો નહીં, એમને ઉકળી જતું હોય તો. એમાં જશે થોડું પાણી, ખટાશ તો છે જ. ખારો, મીઠું, મરચું અને હળદર. એમાં જશે મીઠું ટેસ્ટ અનુસાર અને થોડીક જ હળદર, હળદર બહુ નહીં, અને મરચું. આમાં એડ કરીશું પાણી અને પહેલાં બરાબર હલાવી લઈશું. બધા મિક્સ મસાલા મિક્સ થઈ જાય પછી આપણે ઘણા વ્હાઈટ બી કરતા હોય છે. આ રીતે મિક્સ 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 કરીને આજે મસ્ત આપણે આમાં ખાંડ, લસણ જે બી તમે તમારા ઢોકળામાં જે વસ્તુ એડ કરતા હોય એ કરવાની, તમને જેવો ટેસ્ટ ભાવતો હોય એવો કરવાનો. ખાલી મેં દાળના બધી દાળ અને ચોખાની જગ્યાએ પૌવા અને ખાલી મગની મોગર દાળ બંનેના ઢોકળા ઢોકળા માટે વસ્તુ લીધી છે. એમ આપણે ટાઈમ ના હોય, ફટાફટ કરવું હોય તો આ બંને તરત પલળી જાય એવું છે ફ્રેન્ડ, એટલા માટે તમારે એક સાથે ખારો ના નાખી દેવો હોય તો અલગ વાસણમાં લઈને થોડો થોડો ખારો નાખી અને આપણે ઢોકળું મૂકવાનું. કારણ કે શું થાય કે બધા નાખી દો તો એક ઢોકળું આની થાળી ચડતા ચડતા પેલાનું પ્રોસેસ બધી પતી જાય, ખારો જે આપણે અંદર એડ કર્યો હોય. ઓકે બરાબર? તો આપણે એક એક અલગ અલગ વાસણમાં એક એક ડીશ જેટલું લઈ અને ખારો નાખી જવાનો અને ઢોકળું ઉતારે જવાનું. આ છે આપણે એક થાળી પહેલાં મૂકી દીધી છે. આ રીતે આપણે ઢોકળું ઉતારી લઈશું. અને આનો જ તમારે હાંડવો ઉતારવો હોય તો તમે જે રીતે તમારે પેલા બેટરનો હાંડવો ઉતારતા હોય એ રીતે એનો હાંડવો ઉતારવાનો. ચલો ફ્રેન્ડ, આપણું ઢોકળું આપણે મૂક્યું હતું પૌવાનું, તો ચેક કરી લઈએ. ગેસ કરી દઈશું.
બંધ. અને હમ થઈ ગયું છે ઢોકળું ફ્રેન્ડ, મસ્ત ચડી ગયું છે. પણ આમાં બને ને ત્યાં સુધી ખારો ઓછો નાખજો. મેં થોડો ખારો નાખી દીધો, પણ તમે ના નાખતા. ચલો, હવે આપણે એને ઠંડુ કરી અને વઘારી લઈશું. ચલો ફ્રેન્ડ, થોડું ઠંડુ થઈ ગયું છે એટલે આપણે પીસ કરી લીધા છે અને વઘાર માટે મસ્ત તેલ મૂકી દઈશું. આ રીતે આપણે બધા પીસ ઉખાડી લઈશું. એકદમ સોફ્ટ થાય, બતાવું તમને. જો, એકદમ સોફ્ટ થાય. કદાચ તમે આ આ ઢોકળાના આ ઢોકળાનું શાક કરવું હોય ને તમે, તો એ ઢોકળ રાજસ્થાનમાં ઢોકળીઓનું શાક થાય છે, મેં આગળ વીડિયો શેર કરેલો છે. હા, એ કદાચ તમે એ રીતે કરશો ને તો બી તમને બહુ જ મસ્ત લાગશે. એકદમ સોફ્ટ, આપણે જે ચોખાના હાર્ડ બનીને તૈયાર થાય એવા નથી થતા આપણે, બહુ જ મસ્ત બને છે. એકવાર તમે ટ્રાય ચોક્કસથી કરજો. બધા આપણે ઉખાડી લઈશું. હમ ઇઝીલી ઉખડી બી જશે. અને બને તો ખારો ઓછો નાખજો, નાખવો હોય તો આમાં જરૂર નહીં પડે, કારણ કે એકદમ પૌવા સોફ્ટ જ હોય છે, એટલે મસ્ત બનીને તૈયાર થશે. જે પેલા ઢોકળા બને ને એવા હાર્ડ નહીં બને ફ્રેન્ડ. આમાં મરચાં, લીમડાના પાન ને કોથમીર લીધી છે. આમાં જશે મસ્ત તલ અને થોડી દહીં. અને બધા ઢોકળા આપણે એમાં નાખી દઈશું, પણ થોડું મરચાંના ભાગનું થોડું મીઠું એડ કરીશું. થોડા ગરમ હતા, થોડા ઠંડા થાય ને એટલે તમે ઉખાડજો. મેં થોડી ઉતાવળ કરી ગરમ ગરમમાં, બાકી બને છે બહુ જ મસ્ત ફ્રેન્ડ. હમ હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. ચોખા કે એવું કશું ના ખાવાનું હોય અને પૌવા ખાતા હોય તો ચોક્કસથી તમે આ ઢોકળું બનાવજો. બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ. અને તમે એકવાર આનું જો શાક કરશો ને તો બી બહુ જ મસ્ત લાગશે, કારણ કે ખટ મીઠ ખાટા ઢોકળા જેવા થાય ને એવા સેમ બન્યા છે અને બહુ સોફ્ટ છે, બહુ જ મસ્ત છે ફ્રેન્ડ. એકવાર જરૂરથી ટ્રાય કરજો, પણ ખારો ઓછો નાખજો, કારણ કે બહુ સોફ્ટ થઈ જાય, અડધો જ ભાગી જાય. બાય.